આયુધમ ત્રિજન્મ પાપ સંહારમ.
તો ગાઈઝ, અહીંના રસ્તા બહુ ખતરનાક છે, અંદર ગુફાઓમાંથી જવાનું છે, એટલે બારે બાર જ્યોતિર્લિંગના દર્શન અહીંયા થઈ જશે. હેલો ગાઈઝ, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આજે અમે જઈએ છીએ Mini amarnath, જે ગાંધીનગરમાં આવેલું છે. તો અમદાવાદથી અમારે અહીંથી 51 કિલોમીટર જેવું થાય છે. તો હું અને ભૈલું બે જઈએ છીએ સવારમાં. તો ઘરેથી નીકળી ગયા છે. ત્યાં લોકેશન પણ મસ્ત છે, ફોટા બોટા પાડવાની જગ્યા સારી છે અને મંદિર પણ સારું છે. તો વ્લોગ જોતા રહેજો. ભૈલું, જઈએ હવે, જવા દો તાણ. તો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છે Mini amarnath. તો અમે બાઇક પાર્ક કરી દીધું છે મસ્ત રીતે. ભૈલું રેડી થાય છે અને અમે અત્યારે જે લોકેશન ઉપર છે એ આપણો સ્વપ્ના સૃષ્ટિ વોટર પાર્ક, જે અહીંયા આવેલું છે. જુઓ, તો તમને આગળ બતાવ્યું. તો અહીંથી સ્વપ્ના સૃષ્ટિ વોટર પાર્ક જોડે જ છે. તો અહીંથી આપણે હેડતા હેડતા જવાનું છે. 400 કિલોમીટર, 400 કિલોમીટર નહીં, 400 મીટર જેટલું છે. તો આગળ જવાનો રસ્તો નહીં, બસ હેડીને જવું પડે. તો હવે અમે બે જણા હેડવાનું ચાલુ કરી દીધું છે ભાઈ. તો ચલો જઈશું પેલું.
હા ભાઈ, જઈએ જ છે ને.
જવું જ પડશે ને. દર્શન કરીએ અને તમને દર્શન કરાવીએ અને તેનું લોકેશન બતાવીએ, કેટલું એક નંબર જોરદાર છે. બરોબર, તો જોતા રહેજો, મજા આવશે. તો ભાઈ, પાણી બાણી પી લીધું, હવે બસ નીકળી ગયા છે બે જણા. તો અમે ઠેક અમદાવાદથી અહીંયા આવ્યા અમરનાથ, Mini amarnath. 51 કિલોમીટર હતું, લગભગ 1.5-2 કલાકનો રસ્તો છે. કેટલા વાગે નીકળ્યા હતા પહેલાં? 9:30 જેવું નીકળ્યા હતા ને? તો 9:30 જેવું નીકળ્યા હતા, 11 વાગે પહોંચી ગયા છે. બસ, તો હવે હેડવાનું ચાલુ કરી દીધું છે. શું રસ્તો બહુ મસ્ત છે, મજબૂત, આમ જંગલ વિસ્તાર જેવું છે. હા, ગબર તો નહીં ભઈલું, જોઈશે તું. હવે રસ્તો જો બહુ મસ્ત છે, મજબૂત. આમ એકવાર લપસ્યા ને તો બધું ભાગી જાય, બ્રેક ફેલ થઈ જાય એવો રસ્તો. અમરનાથ ધામ તરફ જવાનો રસ્તો, તો અહીંથી જવા દો પેલું. તો આપણે તો પેલા ખરેખર મોટા અમરનાથ આવી ગયા એવું નહીં લાગતું? જો તો કરી રસ્તો તો બાકી જંગલ જંગલ વિસ્તાર તો કમ્પ્લીટ. આ બધું બંધ છે હતા.
પૂછવું પડશે.
આ બધી દુકાનો બંધ છે. અમારા ભાઈ ચાલુ કરશે હમણાં, તો રાહ જોજો ત્યાં સુધી, બરોબર.
તો ભાઈ, આ સીડીઓ છે અમરનાથ જવાની. તો અમે ચાલુ કરી દીધું છે હેડવાનું. બહુ નહીં, થોડીક જ છે, તો ફટાફટ પતી જશે. 1, 2, 3, 4, 5, 6, 7. ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છે Mini amarnath. તો જુઓ, ત્યાંનું લોકેશન એક નંબર છે બાકી. તો અમે આ સીડીઓથી આવ્યા, જો હેડતા હેડતા ઠેક નીચેથી, હજુ નીચે સીડીઓ છે બીજી. અહીંયા લોકેશન એકદમ જંગલ વિસ્તારમાં છે, મંદિર એક નંબર છે. તો ગાઈસ, આ જુઓ મહાદેવનું મંદિર અહીંયા ગુફામાં છે. તો અંદર શિવલિંગ આવેલું છે, તો ત્યાં જઈને આપણે દર્શન કરીશું મસ્ત રીતે. ચલો ભાઈ.
ઓમ ત્રિદલં ત્રિગુણાકારં ત્રિનેત્રં ચ ત્રયાયુધં ત્રિજન્મ પાપ સંહારમ એકબિલ્વં શિવાર્પણમ. ધ્યાनं સ્તવન્નમસ્યશ્ચ યજમાનસ્તમેવ ચ યોગત્વં યોગમાયાયામ અમરનાથ વયં પ્રભો. ભગવતે સાંબ સદાશિવાય નમઃ. મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. બોલો, મમ સર્વ મનોકામના ભગવાન શંકર આશીર્વાદ પૂર્વક આશીર્વાદ પરાયણમ. મંત્ર પુષ્પાંજલિ બિલીપત્રમ સમર્પયામિ. ટચ કરીને બોલો, મમ સર્વ મનોકામના
ગાઈસ, શંકર ભગવાનના દર્શન કરી લીધા. તો આ બાજુમાં જ અહીંયા ભગવતી શ્રી પાર્વતી માનું મંદિર છે,
નમસ્કારાન સમર્પયામિ.
આ ગણપતિ બાપાનું મંદિર છે. પછી આગળ અહીંયા ગુફામાં જવાનું છે આગળ, તો જઈએ દર્શન કરવા માટે. જય ગણપતિ બાપા, જય શ્રી રામ.
ગાઈસ, બધા શિવલિંગના દર્શન કરી લીધા, હવે જઈએ છીએ બહારની તરફ. તો આગળ શું છે તો જોઈએ આગળ. અમે તો પહેલી વાર આવ્યા છે. ભાઈ નાનો આવ્યો તો હું તો નાનો તારા આવ્યા છે, ખબર નહીં પણ આગળ શું છે. તો અહીંયા તમે દર્શન કરવા આવશો Mini amarnath, એટલે બારે બાર જ્યોતિર્લિંગના દર્શન અહીંયા થઈ જશે. જ્યોતિર્લિંગના દર્શન કરીને આવી ગયા છે પાછળની તરફ. ગયા પાછળની તરફ અહીંયા ગાર્ડન છે મસ્ત, તો છોકરાઓને રમવા માટે એડવેન્ચર પાર્ક છે. તો અહીંયા તમને ભૂખ લાગી હોય તો અહીંયા હોટલ પણ છે, તો જમી લેવાનું ત્યાં. બાકી અહીંયા બેસવાની જગ્યા એક નંબર છે, તો શાંતિથી બેસી જવાનું, મસ્ત વાતાવરણ છે. તો અમારા ભાઈ તો બેસી જાય છે ભાઈ. આ જગ્યા જોવા એક નંબર છે. દર્શન કરી લીધા મસ્ત રીતે, હવે જઈએ છે ઘર બાજુ. તો નજારો જુઓ તમે, કમ્પ્લીટ છે એકદમ, જંગલ વિસ્તાર ભાઈ, મજા આવે એવું છે એમ. બેસવાની જગ્યા બધું કમ્પ્લીટ છે, ફરવા લાયક છે, બધું જોવા લાયક છે. બાર બાર જ્યોતિર્લિંગના દર્શન અહીંયા તમને થઈ જશે મિની અમરનાથમાં, બરોબર. તો તમારે પણ આવવું હોય તો આવી જજો, મજા આવશે. બાકી તો ગાઈઝ લોકેશન જુઓ ખાલી, અમારા ભૈરુભાઈ તો પહાડ ઉપર જતા રહે એવું લાગે છે. બાકી અહીંયાથી પબ્લિક આવે છે દર્શન કરવા માટે. જતો રે જતો રે, જવાય એવું એટલે જવાય એવું તો પછી આય ભઈલું આય બરોબર. ઓલ્યો ઓટોમેટિક લિફ્ટમાં આયા અમે, ઓટોમેટિક લિફ્ટમાં. तो गाइस ये रास्ता बहुत खतरनाक है और बहुत सुनसान है, तो हमने चढ़ना चालू कर दिया है घर पे जाने की ओर। तो इधर से ऊपर जाने का है भाइयों। तो घर पे जाने के लिए हेडना तो पड़ेगा भाई, हेडना पड़ेगा ना। तो फिर તો ગાઈઝ મસ્ત રીતે દર્શન થયા. તો મેં હવે આવી ગયા છે, બાઇક પાર્કિંગ કર્યું હતું ત્યાં. તો મજા આવે એવી જગ્યા છે. તમે અમરનાથ ના જાવ તો કંઈ નહીં, પણ અહીંયા Mini amarnath આવજો, જગ્યા સારી છે, દર્શન પણ કમ્પ્લીટ થઈ જશે અને લોકેશન પણ સારું છે.
શાંત વાતાવરણ. તો ભૈલુભાઈ, તમને મજા આવી?
હા ભાઈ, મને તો બહુ મજા આવી, કેમ કે અહીંયા હવામાન તો એક નંબર જ છે, તમે જોયું રહ્યું ભાઈ એમ. અને મંદિર બી આપણે ઉપર ચઢાણ ઉપર ચડવાનું છે સીડીઓથી, તો એક નંબર લોકેશન છે. જો તમારે પણ અહીંયા દર્શન કરવા આવવું હોય તો અમે વિડીયોમાં છેલ્લે એડ્રેસ આપી દઈશું, તો તમે પણ આવી શકો છો. Har har mahadev.
Har har mahadev. તો મારા ભૈલુભાઈએ જેમ કીધું એ રીતે તમારે પણ આવવું હોય તો આવજો, મજા આવશે, એક નંબર લોકેશન છે. તો ગાઈસ, 9:30ના નીકળ્યા હતા, અત્યારે વાગ્યા છે 1. તો ભૈલુભાઈ બાઇક લઈને રેડી થઈ ગયા છે, તો જઈએ છે ઘેર, બરોબર. તો 1 વાગ્યો છે અત્યારે, તો જતા જતા કલાક દોઢ કલાક તો થઈ જ જશે. તો જોતા રહેજો. Har har mahadev. ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છે ઘરે. તો આટલેથી આપણે બ્લોગ પૂરો કરીએ છીએ. જો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ, Har har mahadev.